મિત્રો, તમારા બધાને એક નવો બ્લોગ. કેમ છો બધા? મજામાં જશો? તો જો અટાણું ટ્રેક્ટર ઉપર બેઠો બ્લોગ ઉપાય. જો હાંકતો તો માર જો એટલો આપણે હાંકી નાખ્યો. આખરી ચાલુ કર્યું તો અહીં સુધી હાંકવાનું સીધો, અને એટલો બાકી છે. આપણું ટ્રેક્ટર ભર્યું, હજી એટલો હાંકવાનો છે. ચાલો આપણે હાંકી નાખીએ. બે વાર હાંકવો જોઈએ, કારણ કે તમે એક વારમાં નહીં ભેગું થાય. આની કોઈ વા ઉની તો બહુ ઢેફા છે, એટલે બે વાર હાંકવું જોઈએ. તો હાલો બે વાર આગળ હાંકી નાખીએ, પછી તમને મળીએ. આપણો મઠ જો આમ ચક જો ઈ સાટી હાલતી હતી. જો અટાણ તો નથી હાલતી, હજી કોઈ આવ્યું નહીં હોય. બાકી ન્યા હાલતી હતી કાલ તો. કેટલા પાણા કાઢી નાખ્યા, ટાપોડો લગભગ અડધો ખતર નાખ્યો, કેટલા પાણા કાઢી નાખ્યા. ચાલો ઘડીક વાર મળી, અહીં તમને દેખાડું માઠ હાકું નહીં. પાછો હરાયો ભરી લઉં, લગભગ ત્રણ હરાઈ હશે તો પૂરું થઈ જાય. આપણે માઠ હાલી ગયો, પૂરું થઈ ગયું. બાકી નહીં ખબર છે, લેતા જઈને ઘેર વહી જાય. બપોર પછી મેળાવ તો પાછો એક વાર માટો આપવાનો. ચાલો બપોર પછી મળીએ. જો આપણે પાછો આડો માટમાં હાંકતા હતા, તો હું પાછો ટ્રેક્ટર લેવા જાઉં. હવે નથી હાંકવું, હવે કાલે હવે રાખવું આપણે. અટાણ નથી હાંકવું તો આપણે બોર જોઈ સરે. તમારે ઊંચો ચડીને દેખાવ આપણો બાજરો કેવો બીજો મસ્તીનો. ચાલો હવે એટલો પૂરો કરી નાખીએ, પછી કાલે હવે રાખવું. જો આમાં એટલો હોય કે નહીં ખબર, તો એ ઢેફા તો રહી જ, હાવ તો નહીં ઓલો થાય. પછી રાહ ફાંકવી જોઈએ. હરાઈ ઉથલક પર એટલો અધૂરું છે, તે પૂરો થઈ જાય પછી ટ્રેક્ટર ઘેર લઈને વહી જાય. એટલે આપણે બધું વાંચે એને આગળ લેવા જવા ઉથલ છે. પાછું પછી અહીં પૂગવું એટલે આગળ પૂરો થઈ જાય. આપણે કેટલી કલાક આલ્યું? 442 કલાક આલ્યું. આમલા નાટો ફેરવી લીધો. કડા કડા કે થાય લાગણી ઉપર વહી જાય એટલે પૂરું થઈ જાય.
હાલો, બરદું લેવા ટાણે મળીએ ઘડીક જઈ. ઘડી બરદું લઈ આવીએ. તો ગયો વરાયો આખો. હવે આઈડલ ઉપર લઈ એટલે પૂરું થઈ જાય. ચાલો, આઈડલ ઉપર લઈ જાઓ, સીધા બાકી ઘેરે. લટાપટા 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 લટાપટા. હવે હવાઈ રાખવો એવો કાલના વીડિયો તમને બતાવી. દીગી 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 જાય આપણું ટ્રેક્ટર. જો આ ફુવારો પડ્યો.